હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આ હંસા અને લખમણ બે હે ને, હંસાન મામો ઓફ થઈ ગયો ને ત્યાં ખખરે જવાના હતા ને એ બસ તે નીકળતા હતા ને અમારે જવાનું હતું ભાણવડ. મારે ને કારીની ને અમે હું કારી બે જવાનું હતું ને હંસા ને લખમણ બે સીધા આવવાના હે. જો એ મને કહેતી જાય કે અમે જઈએ હે, તે એને મામાને ખખરે જાય અને અમે જવાની હે ભાણવડથી. એ કારીની અમે વાટ જોઈએ ને આયુષીમાં રમતો હતો તે બસ એ ઓલી કોરથી આવે ને આમ બે જાય દેર ભજાય બે ખખરે. એટલે એ એવું બધું કામકાજ હાલે ને છે ને ભાણવડ ઝીણા મોટું લેવાનું હતું ને એવું હતું, કારીની સુલો ને એવું બધું લેવાનું હતું ને તે એ કરે ને જવાનું હતું ભાણવડથી. એવા હાટું ભાણવડ જતા હતા ને હંસાની ઝીણા મોટું લેવાના હતા ધુહા ને ઓલા પોસા ગરમીના ધુહા આવે ને એ બહુ જ અસલના જડે ભાણવડ. એ માર્કેટ ભરાય ને તાર આવે તે એણે જે ધુહા લેવાનું હતા ને તે એ બસ લેવાનું હતું તે એ પણ બે આવી છે ત્યાં સીધા ભાણવડ અને અમે આથી જાય હું. એટલે એવું હે તો સારું, એવો આગળનો વીડિયો કન્ટિન્યુ કરજો. જવાના હે ને એમાં અમારા ભેગા અમારા સફરના સાથી આવે ગયા. સફરના સાથી મારી ઓઢણી એમાં પડી, લે લીજો. અને જા આ એક દી આઈસા ઉભો રહેતા તારા લુગડા દેખાડવા દેતા. જો આ ટી શર્ટ એને રોક જરાક આગળ આગળ વયો જતા. ના ના, એ હે ને લૂ આવે ને એ હાટું. જો એ એનો હોય આખું ને હંસા અને લખમણ કાકો ને ગા. જો એક આ ટી શર્ટ ને એ લીંગો લેવા ને મોહી દીકરો બે નીકળે ને તૈયાર થાય ને. Aayush તો તૈયાર થઈ ગયો ને મોહી મારા લુક મારું બધું ગોતે ને નીકળે ને રેડી થાય.
પથડા લીધા.
પથડા લીધા ને એક બસ.
ફોન ને કવર ને વાહે તો મલક પૈસા હલે.
પૈસો મલક છે.
હા, પૈસો બોરો.
પૈસો બોરો. જગ્યા હે તે જગ્યા ભાઈ મારા બેગમાં મલક છે. કારીન દીકરો મને ઈ કહે કે ભમો મંડે ની મારા બેગમાં મલક જગ્યા હે કે તે હું કાં કે મારા બેગમાં તો જગ્યા હે. હા, પેટ્રોલ માપે પેટ્રોલ. સફરના સાથી આજ પેટ્રોલ માપે અને આજ હે ને સોબલ સવારી જવાની.
કાની કાં પૂછીએ.
એટલું ને
આટલું હે,
ચોલા મોહી દીકરાને જાવું નથી. હા, ઉપાડો.
આટલું હે, એ એક ટેરવું પેટ્રોલ હે,
એક ટેરવું હે તો અધવિસારે રહીને તો ધક્કા હું તમણી જ મારવી, હું નહીં હાકા પછી
એક ટેરવું પેટ્રોલ હે દેવી.
પેટ્રોલ પાઇપ.
બાકી
પાવું એક ટેરવામાં તો હું પેલા મી વાપ્યું ને અમાર વાડીએ ગઈ, વાડીએથી પાછી આવી, પછી ભવને પેટ્રોલ નખાવા ગઈ, તોય હજી તો હું તું
હા, તે તો આપણી પાટીએ પુરાવલી.
હા
આ મમ્મી, મમ્મી, ઓય, આ મમ્મી, જો પેટ્રોલ પૂરું થઈ જાય ને તો તાર દોડતું દોડતું ભાણું સુધી જવાનું.
આજ હાથોક નું નાખી હા આજ હાથોક રૂપિયા પેટ્રોલ નાખો.
હાલો.
હે ભાઈ, આ બારીઓ નથી દેવાની ને
ના ના, બારી લૂ જવા દેવાની
કોક કીક લઈ જાય આમાંથી.
તો દે દા.
તું કાં જવા દે?
હાલ, ઓલી બહારથી થઈ જાય.
આ બે ક્યાંક ભાંગ
અમે ઓઢણી બોઢણી બાંધેલી હતી અને રેડી થઈ ગયું ને જઈએ. ઓલા કુટી લનકીના ઘુમરો મારવા ગયા નથી, આવે ને તો પછી જઈએ.
મારા ટરો પોલીસ સુકી વિડિયો કરી.
કુટી આવડે ગઈ હતી, મારી પોરો નથી ખાવો. હે દી દી પંદર જ રહ્યા જારવો બદરી બુધ
પાછો વેકેશનમાં તો આવીશ ને હું.
જઈ કા ભાઈ પંદર દી પછી હોસ્ટેલ.
ના, એ જયકો બાનું કેવું કરે ભાઉ?
હા
એ કે મને ભાવ પાસે ન લે રોકાવા જવા દ્યો, પછી ભાઈ હોસ્ટેલ વિયોરી હે, પછી મારે રોકાવા કીણા પાસે જવું.
લે,
ઓય હા,
કેના પાસે
ત્યાં હું તો હોય, હું કઈ નથી જવાની હોસ્ટેલ
આજકાલ મારે કેના પાસે રમવું?
ત્યારે હું.
ઠીક છે, તાર પાસે કામ રમવું?
હાલો તો એમ નહીં કર્યો, તડકાને પાર થાય.
યે.
જો તમે બે નો એ ક્યાં આંખનું ઓપરેશન કરાવે સહમાં કેવા એવા પહેર લીધા અને વાહે બેઠી બેઠી બધુંય દેખાડે. મેં બધુંય તું જો, મારને જોવું હું જ.
આ મજા આવે પાછળ બેઠા હોય ને તો.
હા, સારું લાગે ને. હા, પણ જોવાનું હોય ને તું એકલી જોતી હોય તો વાંધો ના, મન નો દેખાતી હોય તો. કાલે સફરનો સાથી બીજો હતો ને આજે બીજો હે, કાયમ કાયમ બદલે.
બહુ અત્યારે ન કરતા પેટ્રોલ કાઢ લે મારું.
પેટ્રોલ આ દેણી નથી ધમકી આખો દી મારી.
આજ પેટ્રોલ કાઢ લે મારું.
એને હાજે જાતા હતા પેટ્રોલ જ છે.
તો અમે હવે ને રવિરાજી પૂગવા આવ્યું એ ચપેટામાં પૂગે જાય ને આજે ને ત્યાં ભાણવડ માર્કેટ ભરાય એટલે અમે માર્કેટમાં જવાની છે.
મારે ચૂલો લેવો.
સોલો લેવા જાય. સોલો હે ને પાછી આવી તારે હું આગળ મૂકી આવું.
ચૂલો લેવા છે.
મારે આઈબ્રો કરાવવાની. મેં હગા પાસે બાના કરે, મેં પૈસો લાય પૈસો, તો કે પૈસો ન મળે. મેં કહ્યું મારે આઈબ્રો કરાવવો, મોમાં કરાવવો, મો મેં કે મગના વાટ કરી લીધા તો સારું થઈ ગયું. તો કે ના ના, એ મોમાના મોરે ખાવું. સારું તો ભાણવડ છે મળીએ.
આનું કેટલા કીધું તમે બે ના? એ પૈસી પૈસી તમે જાઓ.
કાં લેવું બિન તારે?
જોડ પડે ને આમાંથી ઓઢણી.
ના, ઠામ નથી લેવા, ઠામ તો એક દી.
આ મને લેવા દે ને.
રવિરાજી હે ને આ ખારી પેટની ભૂખ્યું થયું ને તે ખાવા આવ્યું. હંસા હે ને એ ખખરે ગઈ હતી ને ડાયરેક્ટ અમારા પાસે આવી હતી ને હું તારી બે સ્કૂટીથી આવી હતી કે બસ જમવા આવ્યું ને જમવામાં જો સેવ ટમેટા, રીંગ
આપણે ધ્યાન નથી દેતા. ભૂખ લાગી,
સોરાનું શાક હે, રીંગણાનું શાક હે, સેવ ટમેટા હે, રોટલી હે, કાસું હે, સાય છે. એટલે હવે ને જમવાનું હે. આ બે કોઈ બરફતી હોય ને.
ભૂખ લાગી ત્રણ વાગે.
હા, ત્રણ વાગે ગા અમે આવ્યું હતા તો આમ ખાઈ લઈએ. જો આ પાછું હે ને અમે ભાણવેરથી આવતી રહ્યું ને, ભાણવેરથી આગળ બસ પૂગે રહ્યું ને તો ઢોરનું ટાણું થઈ ગયું હતું. કારી આવી હતી, કારીને ઉતારવા જવાનું હતું ને લખમણને એ ટ્રેક્ટર ભરવા ગયા હતી, સાઈડનું ટ્રેક્ટર ભરીને આવ્યા હતી, એ ખડકવાનું હે. અને આકોર મારો હરમણ મામો કે ભૂકી હમી કરતા હે ને અમારે નિરણ કરવી હતી. હું હંસા નિરણ કરવા જતી હતી. આમ કે નિરણ મરથી કરી દઈએ ને તો પછી હાંજી મોડું થાય ને તો એ વાંધો ન આવે, નકર પછી હે ને હાંજી અંધારા કઈ હુજે નહીં ને બહુ મોડું થઈ જાય. ને જે આખો અમારા હરમણ મામો હે ને ભૂકી ફેરવે. હરમણ મામા મજામાં ને?
હા, ઉતારજો.
હા
વિડીયો ઉતારજો.
હા, વિડીયો તો તારવો જ જોઈએ ને. હા,
મોકલી દીજે રેખાને.
પછી રેખાને મોકલે દા. હમ
રેખાને જ મોકલી દેવાનો.
ને અમારે ત્યાંથી મગોટું નાખવું. હવે હમણાં જરા ખપારી આપજો, તમે નાખી દઈએ.
ચાલુ જ આપણું ભરે જોડે. તું ઉતારતું ચાલુ રાખ.
હાલો <laughs> દે જોરી ભરે દે હરમણ મામો એ કે તું ઉતાર. હા, હંસા કે મારું કામ થઈ ગયું કે હરમણ કાકો જોરી ઓલું કરી દે તો એ તૂટાઈ ગયું.
નેતા લઈ
હા, આય પાછું છે આમ.
બે બેનું જ ભરજો.
બે મિનિટ મને યાદ નહીં આવે તો.
હંસા કેવી બ ને આજે ને હરમણ મામો ને લખમણ બે સાર ભરવા ગયા હતા ને અમે એ લખમણ ભાણવડતા, હું તો ભાઈ ભાણવડથી વહેલો આવતો રહ્યો, તો હંસાન બે આવ્યા ત્યાં ભાણવડ. મારા માન બધા ગાતા અહીં ખખરે હતી, પછી ત્યાંથી સીધા ત્યાં જ આવ્યા હતા. બ બ બ તે હું હે ને નાખતી આવા.
બરોબર.
હરમણ મામો હે ને બે તબેલો ધોયો, મેં હંસાઈ પાણી કરી દીધું ને એની ધોયો, ગમાડવા ન જવા દેતા. એ તબેલો ધોવે હે ને અમારે હે ને પાણી કરીએ ને તે હાંજ પડે જાય, મોડું થઈ જાય. આમ દોયા પછી જ પાણી કરીએ, દોયા પહેલા પાણી ન કરીએ એટલે મોડું થઈ જાય પાણી એનું, એટલે અંધારું પડે ગું હટાણે લાઇટું બધું ચાલુ થઈ ગયું ને જા હે ને નવીન માણસ દેખે ને એટલે અમારે ભીહું થોડીક તોફાને કરે ને ઘુમરે સડે. માણસ નવીન દેખે ને એટલે એ થોડુંક ઓલું કરે. એ હરમણ મામા મારે ઠામ ધોવાના હે ને તે ટબ ભરે, હું આ કડુલો કરીને બેઠી, ડોલું ને કેનું ને બધું ધોવાનું હેતી. ઓલા ઓલું ભરો, ઓલું ઓલું મોટો ટબમાં રાખો.